નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો હમણાં વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા રિલીઝ કરવામાં આવ્યો, એ 20મો હપ્તો ઘણા બધા ખેડૂત મિત્રોને આ વખતે નથી મળ્યો. જી હા મિત્રો, ઘણા બધા એવા ખેડૂત મિત્રો હજુ બાકી છે કે એમને 20મો હપ્તો નથી મળ્યો અને ન મળવાનું કારણ જે છે એ મિત્રો, બેંકનું સર્વર છે એ ડાઉન થવાને કારણે આ વખતે મોટા પ્રમાણમાં ઘણા બધા ખેડૂત મિત્રોનો 20મો હપ્તો અટવાઈ ગયો છે. કેમ કે ખેડૂત મિત્ર જે છે એમનું જ્યારે સ્ટેટસ ચેક કરે છે તો ત્યાં જે પીએમ કિસાનનો સ્ટેટસની અંદર જે ત્રણ વિગતો આવે એ બધી બરાબર એમને જોવા મળી રહી છે. કાંઈ પણ એમના સ્ટેટસની અંદર પ્રોબ્લેમ નથી, તેમ છતાં એમને 20મો હપ્તો જે છે એ આ વખતે નથી મળ્યો. 19મો હપ્તો તો મળ્યો હતો, પણ આ વખતે 20મો હપ્તો નથી મળ્યો. તો અહીંયા મિત્રો, હું તમને એક ખેડૂત મિત્ર છે એમનું મેં પીએમ કિસાન સ્ટેટસ ઓપન કર્યું છે અને એમને તમને હું બતાવું છું. આ જે ખેડૂત મિત્ર છે એમને બે હપ્તા મળવાપાત્ર છે. એમનું જે સ્ટેટસ છે એ પીએમ કિસાનનું જે સ્ટેટસ આવે એની અંદર બધી જ વિગતો બરાબર છે, તેમ છતાં બે હપ્તા મળવાપાત્ર છે, તેમ છતાં એમના એકાઉન્ટમાં જમા નથી થયા. તો નથી થયા એ નથી થયા કેમ એ હું તમને આગળ બતાવું છું. તો સૌપ્રથમ તો અહીંયા આપણે જે આ ખેડૂત છે એમનું જે સ્ટેટસ છે એ હું તમને બતાવું કે એમના સ્ટેટસની અંદર જે વિગતો છે એ બધી બરાબર છે કે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં ખેડૂતનું સ્ટેટસ ઓપન કર્યું છે. તો આપણે અહીંયા પેજને આમ ઉપર સ્ક્રોલ કરીશું તો અહીંયા ખેડૂત મિત્રની પર્સનલ ઇન્ફોર્મેશન જે છે એ આપણને જોવા મળી રહી છે. અને આ ખેડૂત મિત્ર છે એમણે 29/3/2025નું જે એમનું પીએમ કિસાન ફોર્મ છે એને એપ્રુવ મળ્યું છે, એટલે કે લગભગ પાંચેક મહિના જેટલો સમય થયો છે. તો અહીંયા આપણે પેજને ઉપર સ્ક્રોલ કરીએ આવી રીતના ઉપર સ્ક્રોલ કરીએ એટલે પહેલાં તો આપણે આ ખેડૂત મિત્રનું જે એલિજિબિલિટી છે એ ચેક કરી લઈએ, જે ત્રણ વિગતો આવે છે એ બરાબર છે કે નહીં, Aadhaar seeding, bank account seeding અને ઈ કેવાયસી. તો આપણે અહીંયા એલિજિબિલિટી પર ઓકે આપીએ. તો અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે ખેડૂત મિત્ર છે એમનું લેન્ડ સીડિંગ જે છે એ યસ બતાવે છે અને ગ્રીન ટીક મારેલું છે. પછી Aadhaar bank account seeding status જે છે એ પણ યસ છે અને ગ્રીન ટીક લાગેલ છે. પછી ઈ કેવાયસી યસ છે અને ગ્રીન ટીક લાગેલ છે. ટૂંકમાં ત્રણે ત્રણ વિગતો જે છે એ એમની બરાબર હોવા છતાં એમને હપ્તો નથી મળ્યો. અહીંયા આપણે હું તમને બતાવું તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે જે આ ખેડૂત મિત્ર છે એમને બીજો હપ્તો અહીંયા ડાયરેક્ટ આપણને બતાવવામાં આવી રહ્યો છે, બીજા હપ્તાની કોલમ, પણ અહીંયા હપ્તો જમા નથી થયો. અહીંયા તમે જોઈ શકો છો લખેલું છે કે એફટીઓ પ્રોસીડ, એટલે કે ફંડ ટ્રાન્સફર ઓર્ડર અહીંયા પ્રોસીડમાં આપણને બતાવી રહ્યો છે, ગ્રીન ટીક લાગેલ છે અને યસ લખેલું છે. તો આ જે ખેડૂત મિત્ર છે એમના 2000નો જે હપ્તો છે એનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો છે અને પેમેન્ટ સ્ટેટસમાં તમે જોઈ શકો છો પેમેન્ટ પ્રોસીડ બતાવવામાં આવી રહ્યું છે, પણ મિત્રો જમા નથી થયું, ખેડૂતના ખાતામાં જમા નથી થયું. અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ તો તમે જોઈ શકો છો કે બેંકનું નામ પણ ખાલી જોવા મળી રહ્યું છે, યુટીઆર નંબર પણ ખાલી જોવા મળી રહ્યું છે. પછી પેમેન્ટ મોડ જે છે ત્યાં આધાર લખેલું છે અને એકાઉન્ટ ક્રેડિટ એટલે કે કયા એકાઉન્ટમાં જમા થયા છે એ પણ અહીંયા ખાલી જોવા મળી રહ્યું છે. ક્રેડિટ ઓન કઈ તારીખે જમા થયા એ પણ અહીંયા ખાલી જગ્યા જોવા મળી રહી છે. ટૂંકમાં જે બીજો હપ્તો છે એ આ ખેડૂત મિત્રને ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો તો છે, પણ એમના એકાઉન્ટમાં જમા નથી થયો. પછી અહીંયા આપણે આમ ઉપર બે પર ઓકે આપીશું બીજા હપ્તા પર, એટલે પહેલો હપ્તો પણ એમને આ ખેડૂત મિત્રને મળવા પાત્ર છે. આપણે એના પર ઓકે આપીને બીજા જે પહેલો નંબરનો હપ્તો છે એની કોલમ પણ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલા નંબરનો જે હપ્તો છે એ પણ એમને મળવાપાત્ર છે. એફટીઓ પ્રોસીડ યસ લખેલું છે, ગ્રીન ટીક લાગેલું છે. ફંડ ટ્રાન્સફર ઓર્ડર પહેલા હપ્તાનો પણ થયેલો છે. પેમેન્ટ સ્ટેટસમાં પેમેન્ટ પ્રોસીડ બતાવી રહ્યું છે, પણ દરેક જગ્યાએ ખાલી જોવા મળી રહ્યું છે. તારીખ અહીંયા ક્રેડિટ તારીખ પણ કંઈ બતાવવામાં નથી આવી રહી નથી. એકાઉન્ટ એટલે કે કયા એકાઉન્ટમાં જમા થયા એ પણ અહીંયા બતાવવામાં નથી આવી રહ્યું. ટૂંકમાં જે પહેલા નંબરના હપ્તાની કોલમ છે એ પણ અહીંયા ખાલી છે, બ્લેક છે. અને અહીંયા બીજા નંબરનો જે હપ્તો આપણે જોયો એમાં પણ મિત્રો ખાલી જ જોવા મળી રહ્યું છે. એમને હપ્તો તો મળવા પાત્ર છે, પેમેન્ટ જે છે એ પ્રોસીડમાં છે, પણ એમના એકાઉન્ટમાં જમા નથી થયું. અહીંયા આપણે પીએફએમએસની જે વેબસાઇટ છે એના પર જઈને પણ ચેક કરીએ તો ત્યાં શું બતાવે છે. તો આપણે પીએફએમએસની જે વેબસાઇટ છે એના પર જઈ અને અહીંયા ચેક કરેલું છે, તો તમે મિત્રો જોઈ શકો છો કે જે આ ખેડૂત મિત્ર છે એ ખેડૂત મિત્રને બીજો હપ્તો અહીંયા તમે જોઈ શકો છો ઇન્સ્ટોલમેન્ટ 2 લખેલું છે. તો બીજા નંબરનો જે ઇન્સ્ટોલમેન્ટ છે એ પણ એમને મળવાપાત્ર છે અને અહીંયા વેલિડેટ કરવામાં આવ્યું છે 11 જૂન 2025. પછી એપ્રુવ બાય એજન્સી, એજન્સી દ્વારા પણ 11 જૂન 2025ના રોજ એપ્રુવ કરી દેવામાં આવ્યું છે. પછી અહીંયા ક્રેડિટ સ્ટેટસમાં આપણે જોઈશું તો પેમેન્ટ ફેલ બતાવે છે. તમે જોઈ શકો છો ક્રેડિટ જે સ્ટેટસ છે એની અંદર પેમેન્ટ ફેલ બતાવી રહ્યું છે અને ફેલ બતાવવાનું જે કારણ છે એ બેંક રીઝન ફોર ફેલર અહીંયા 75 ફક્ત લખવામાં આવી રહ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રોને આવું લખવામાં આવી રહ્યું છે 75. પછી bank reason dash for failure, તો ફેલ થવાનું કારણ પણ અહીંયા મિત્રો લખવામાં આવી રહ્યું છે. સામે તમે જોઈ શકો છો transaction has been cancelled by user. તો આ જે મિત્રો પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ બેંકનો છે. બેંકનું સર્વર જે છે એ ડાઉન થવાને કારણે ઘણા બધા ખેડૂતોને આ વખતે 20મો હપ્તો નથી મળ્યો. એટલે તમને મેં બતાવ્યું, આ જે પીએમ કિસાન સ્ટેટસ બતાવ્યું એનું જ આ સ્ટેટસ છે. તો એમની જે પીએમ કિસાન સ્ટેટસ છે એની અંદર બધી જ વિગતો બરાબર છે. એમને પહેલો અને બીજો હપ્તો મળવાપાત્ર છે, ગ્રીન ટીક લાગેલું છે, તેમ છતાં એમના એકાઉન્ટમાં જમા નથી થયો. અને અહીંયા તમે જોઈ શકો છો કે પેમેન્ટ જે છે એમનું ફેલ થયેલું છે, transaction has been cancelled by user. પછી અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ તો તમે જોઈ શકો છો કે પહેલા નંબરનો જે હપ્તો છે એ પણ અહીંયા આપણને જોવા મળી રહ્યો છે અને એ પણ વેલિડેટ કરવામાં આવ્યો છે 11 જૂન 2025 અને એપ્રુવ બાય એજન્સી, એટલે કે એજન્સી દ્વારા પણ 11 જાન્યુઆરી 2025ના રોજ એપ્રુવ કરી દેવામાં આવ્યો છે. પછી અહીંયા પેમેન્ટમાં જશું આપણે. અહીંયા જે પેમેન્ટ છે એ પેમેન્ટના કોલમમાં જશું તો તમે જોઈ શકો છો એ પણ હપ્તો ફેલ થયેલો છે. તો આવો પ્રશ્ન જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રોને બન્યો છે. એમનું પી એમ કિસાન સ્ટેટસ એમણે ચેક કર્યું છે તો ત્યાં ત્રણે ત્રણ જગ્યાએ ગ્રીન ટીક બતાવે છે. આધાર સીડિંગ એમનું કમ્પ્લીટ છે, લેન્ડ સીડિંગ કમ્પ્લીટ છે, ઈ કેવાયસી કમ્પ્લીટ છે, બેંક એકાઉન્ટ જે ખાતું છે એ પણ ચાલુ છે. તેમ છતાં એ ખેડૂત મિત્રને 20મો હપ્તો નથી મળ્યો. 19મો હપ્તો તો મળ્યો તો પણ આ 20મો હપ્તો જ નથી મળ્યો. તો મિત્રો, આ જે 20મો હપ્તો ન મળવાનું કારણ છે એ મોટે ભાગે બેંકોનું જે સર્વર છે એ ડાઉન થવાને કારણે જ મિત્રો તમને હપ્તો નથી મળ્યો. જો તમારું પી એમ કિસાન સ્ટેટસ બધું બરાબર છે અને પછી અહીંયા જે પીએફએમએસની વેબસાઇટ પર તમે જઈને ચેક કરશો તો મિત્રો તમને આવું જ જાણવા મળશે. મોટે ભાગે અહીંયા બેંક રીઝન ફોર ફેલર 75 લખેલું હશે અને bank reason dash for failure એટલે કે transaction has been collected cancelled by user. તો આવી રીતના તમને મિત્રો જોવા મળે તમારા સ્ટેટસની અંદર, તો તમારે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. આ બેંકનો પ્રોબ્લેમ છે, સર્વર ડાઉન થવાને કારણે તમને હપ્તો નથી મળ્યો, તમારું ટ્રાન્ઝેક્શન છે 2000 હપ્તાનું એ ફેલ થઈ ગયું છે. તો મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ફરીથી કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા જે 2000નો હપ્તો જેટલા પણ ખેડૂત મિત્રોનો ફેલ થયો છે એમનો ફરીથી નાખવાનો પ્રયાસ કરવામાં આવશે ત્યારે તમને મિત્રો 100% 2000નો જે હપ્તો છે એ મળવાપાત્ર છે. અને આ ખેડૂત મિત્રને પણ 2000નો જે હપ્તો છે, બે હપ્તા એ એકી સાથે મળવાપાત્ર છે. જ્યારે પણ હવે સરકાર દ્વારા ફરીથી 2000નો હપ્તો જેટલા ખેડૂત મિત્રોનો ફેલ થયો છે એ ફરીથી નાખવામાં આવશે ત્યારે મિત્રો તમને 2000નો જે હપ્તો છે 20મો એ મળી જશે. અને ટૂંક જ સમયમાં મારા ખ્યાલ પ્રમાણે 10-5 દિવસની અંદર ફરીથી ટ્રાય કરવામાં આવશે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોનો 2000નો જે 20મો હપ્તો છે એ ફેલ થયો છે. તો તમારે મિત્રો ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. આવી રીતના તમારા સ્ટેટસની અંદર જાણવા મળે તો તમને જે હપ્તો છે એ તમારો ફેલ થયેલો છે અને ફરીથી કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા નાખવામાં આવશે તો તમને મળી જશે. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.